અત્યારથી વાવણી શરૂ કરે છે, તો અત્યારે વાવણી કરવી કેટલી યોગ્ય છે?
બિલકુલ અયોગ્ય છે. અયોગ્ય એટલા માટે ગણાવે એટલે 14 થી 18 જૂન સુધીમાં જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને કવર કરશે એ વિસ્તારોની અંદર ચોક્કસથી વાવણી થઈ જશે.
હમ હમ હમ
પછી 18 થી લઈને 23 જૂન સુધીમાં કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોને કવર કરશે.
હમ
અડધો ઇંચ કે 1 ઇંચ વરસાદ થશે તો એ વિસ્તારમાં બિયારણ ફેલ જશે.
હમ
તો ચોમાસું છે આ તમામ પરિબળોને કારણે લાંબુ ચાલે તેવી શક્યતાઓ છે.
હા હા, કે 24 થી 27 જૂન સુધી ગુજરાતને જે છે ચોમાસું કવર કરી લેશે. પરંતુ પરેશભાઈ, વાત કરીએ તો અનેક ખેડૂતો અત્યારે રાહ જોઈ રહ્યા છે, તો ખેડૂતોને જે વાવણી થઈ શકે તે પ્રકારના વરસાદની શક્યતા શું જૂનમાં છે કે પછી જુલાઈ સુધી રાહ જોવી પડશે?
ના ના કૃપાલસિંહભાઈ, મેં જે આપને વાત કરી એમ કે જેવી રીતે 14 જૂન થી ચોમાસાની શરૂઆત થશે એટલે 14 થી 18 જૂન સુધીમાં જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને કવર કરશે એ વિસ્તારોની અંદર ચોક્કસથી વાવણી થઈ જશે.
હમ હમ
પછી 18 થી લઈને 23 જૂન સુધીમાં કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોને કવર કરશે તો એ વિસ્તારોમાં પણ એ સમયગાળા દરમિયાન વાવણી થઈ શકે છે.
હમ હમ
અને એ પછી જે 27 જૂન સુધીમાં ઓલ ઓવર ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારને કવર કરે તો ત્યાં પણ 27 જૂન સુધીમાં વાવણી થઈ શકે છે.
હમ હા. હમ
એટલે વાવણી લાયક વરસાદો થશે અને એ વરસાદો છે એ પણ જૂન મહિનાની અંદર, એટલે કે આપણે જૂન મહિનામાં વાવણી લાયક વરસાદ થશે. આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર જે વાવણી છે એ આપણે 2-3 તબક્કામાં થશે.
હમ
એમાં ઘણા ખેડૂતોને પાણીની વ્યવસ્થા હશે, એની વાવેતર કરી દીધું હશે, નહીં વ્યવસ્થા હોય આમ વાવણીની પેટર્ન પણ બદલાવાની છે.
હમ હમ
આ વર્ષે જોવા જઈએ તો ગુજરાત છે એ સતત 2 દાયકાથી કપાસનું મોટું ઉત્પાદન કરતું રાજ્ય છે, પણ આ વર્ષે એક મોટો ધરખમ કપાસના વાવેતરની અંદર પણ ઘટાડો થવા જઈ રહ્યો છે.
હમ હા. હમ હમ
જોકે એના 2-3 કારણ છે. કપાસના વાવેતરમાં ઘટાડો થશે એમાં પિંક બોલ વર્મ એટલે જે ગુલાબી ઈયળ આવે છે એનું એક કારણ છે.
હમ હમ હા હા.
બીજું કારણ છે સતત 2 વર્ષથી કપાસના પાકમાં યોગ્ય હવામાન ન મળવાને કારણે ઉત્પાદનમાં ઘટાડો થયો છે. અને ત્રીજું કારણ છે કપાસના ગયા વર્ષે પણ ખૂબ ભાવ નથી મળ્યા અને ચાલુ અત્યારે વર્તમાન સમયની અંદર પણ કપાસના પૂરતા ભાવ નથી, એટલે ખેડૂતો છે કપાસનું વાવેતર છે એ નહીં કરે અને એની જગ્યાએ બીજા વાવેતર મગફળી હોય કે સોયાબીન જેવા પાકના વાવેતર થશે.
હમ હમ હમ
એટલે કપાસના પાકનું વાવેતર પણ ઘટવા જઈ રહ્યું છે અને એ મુજબનું ઘટાડા સાથે આ 3 તબક્કાની અંદર ગુજરાતની અંદર વાવણી થઈ જશે અને સારા વરસાદ થશે.
હમ
મહત્વનું વાત એ છે કે 2024 નું ચોમાસું છે કૃપાલસિંહભાઈ ખૂબ સારું રહેવાનું છે, ખૂબ સારું રહેવાનું છે.
હમ હમ
ટેકનિકલ કારણ મારે આપને સમજાવવાનું છે. જેવી રીતે જોવા જઈએ તો ગયા વર્ષે અલનીનો છે આપણા માટે એક વિલન રૂપ સાબિત થયો હતો.
હમ હમ હમ
અલનીનો છે એ શું છે સામાન્ય માણસને ખબર નથી, એટલે મારે આમ તો વાત ગુજરાતીના માધ્યમથી એક પ્રકાશ પાડવો છે, દરેક ગુજરાતીઓને જણાવવું છે કે અલનીનો ને લાનીના છે શું.
હા. હમ
જે પ્રશાંત મહાસાગર છે, પ્રશાંત મહાસાગરનું તાપમાન છે એ નોર્મલ કન્ડિશનમાં હોય તો એને ન્યુટ્રલ કહેવામાં આવે છે.
હમ હા.
એ નોર્મલ કરતા જ્યારે પણ તાપમાન ઊંચું આવે છે, તાપમાન પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું જાય એને અલનીનો કહેવામાં આવે છે.
હમ હમ હમ
અને પ્રશાંત મહાસાગરનું તાપમાન ડાઉન થાય, ઘટે, એને લાનીના કહેવામાં આવે છે.
હમ
હવે જ્યારે અલનીનો હોય છે ત્યારે આપણી ભારત ઉપર એની નેગેટિવ અસર પડે છે.
હમ હમ
પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું જાય છે, એને કારણે આપણે કોઈ વરસાદી સિસ્ટમો ખાસ બનતી નથી.
હમ
જેમાં બંગાળની ખાડી અને અરબ સાગર. ગુજરાતની અંદર વરસાદ આવે છે તો કૃપાલસિંહભાઈ બે જ માર્ગ છે, કાં તો અરબી સમુદ્રમાં કોઈ વરસાદી સિસ્ટમ બને અથવા તો બંગાળની ખાડીમાં બને.
હમ હમ
એ સિવાય આપણી પાસે બીજો કોઈ સ્કોપ હોતો નથી.
હમ હમ હમ
આ બંને ભાગોની અંદર પ્રેશર આપે છે આઈઓડી. હવે આ આઈઓડી છે વેધરની અંદર અલગ અલગ પેરામીટરોથી જે અમારું પ્રિડિક્શન થતું હોય છે, હું આપને એ વાત સમજાવવા જઈ રહ્યો છું.
હમ હમ હા.
અલનીનો ને લાનીનો મેં આપને કીધું કે પ્રશાંત મહાસાગરના તાપમાન ઉપરથી નક્કી થાય છે. ઊંચું જાય તો અલનીનો, ડાઉન થાય તો એ લાનીના છે, નોર્મલ હોય તો એ ન્યુટ્રલ છે, બરાબર છે.
હમ હમ હમ
એવી રીતે આઈઓડી નું ફૂલ ફોર્મ થાય ઇન્ડિયન ઓશન ડાયપોલ. જે આપણે શ્રીલંકાથી નીચેનો જે દરિયાઈ ભાગ છે, જે હિન્દ મહાસાગર, એને ભૂમધ્ય રેખાથી નીચેનો સમુદ્ર કહેવામાં આવે છે.
હમ હમ હમ
એ સમુદ્રનું તાપમાન એ પણ ઊંચું રહેવું જોઈએ.
હમ
એ ઇન્ડિયન ઓશન ડાયપોલ જ્યારે પણ શ્રીલંકાથી દક્ષિણ તરફનો જે સમુદ્ર છે એનું તાપમાન ઊંચું જાય તો આઈઓડી છે એ પોઝિટિવ ફેઝમાં છે આવું ગણવામાં આવે છે.
હમ હમ હમ
એ પોઝિટિવ ફેઝમાં હોય તો એ જે તાપમાન ઊંચું જાય એને કારણે જે કુકરની જેમ પ્રેશર થાય છે, આ પ્રેશર છે એ બંગાળની ખાડી અને અરબ સાગર સુધી આવે છે અને એ પ્રેશરને કારણે અરબ સાગર અને બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમો બનતી હોય છે.
હમ હમ હમ
એટલે એ પેરામીટર જોવા જઈએ તો એ પણ પોઝિટિવ ફેઝમાં રહેવાનું છે.
હમ હા.
ગયા વર્ષે અલનીનો તો આ વર્ષે લાનીના થવાનું છે, કેમ કે પ્રશાંત મહાસાગરનું તાપમાન છે ડાઉન થવાનું છે.
હમ હમ હા.
આઈઓડી ઇન્ડિયન ઓશન ડાયપોલ છે પોઝિટિવ ફેઝમાં રહેશે. આ બંને પરિબળ છે એ સાનુકૂળ હોય તો એમજેઓ છે એ પણ પોઝિટિવ ફેઝમાં આવે.
હમ હમ
એમજેઓ એટલે મિડલ ઝોલન ઓશન, આ પણ પોઝિટિવ ફેઝમાં આવે અને આ તમામ પરિબળોને કારણે ચોમાસું છે તે સારું થાય.
હમ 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 હમ
હવે મહત્વની વાત એ છે કે ગુજરાતમાં ચોમાસું છે 14 જૂનથી ચાલુ થઈ જશે, તો ચોમાસું છે આ તમામ પરિબળોને કારણે લાંબુ ચાલે તેવી શક્યતાઓ છે.
હા. હા.
લાંબુ ચાલશે એટલે જે monsoon વિડ્રોલ ટાઈમ હોય છે એ ગુજરાતની અંદર લગભગ હશે 25 ઓક્ટોબર.
હમ હમ
એટલે 14 જૂન 2024 થી ચોમાસું ચાલશે, ચાલુ થશે, એ 25 ઓક્ટોબર 2024 સુધી ચાલુ રહે તેવી શક્યતાઓ છે.
હમ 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 હમ
એટલે એક પ્રકારે ચોમાસું છે તે લાંબુ પણ ચાલશે.
હમ
એટલે આ વાતને પણ ધ્યાનમાં લઈ અને ખેડૂતોએ એ પ્રકારના વાવેતરો છે કરવા જોઈએ, એ પ્રકારના આયોજનો કરવા જોઈએ. પણ હા, મહત્વની વાત એ છે કે ચાલુ વર્ષે લાનીના સક્રિય થવાનો છે, આઈઓડી પોઝિટિવ રહેવાનું છે, જેને કારણે ગયા વર્ષ કરતા વરસાદની માત્રા વધારે જોવા મળશે.
હમ હમ
અને એમાં પણ ખાસ કરીને જુલાઈ મહિના દરમિયાન પુષ્કળ માત્રામાં વરસાદ હશે.
હમ
ઓગસ્ટના 16 થી 30 ઓગસ્ટમાં પણ સારા એવા વરસાદો થશે અને એકંદરે ગુજરાતના તમામ ડેમો છે એ છલકાઈ જાય, ડેમો ઓવરફ્લો થઈ જાય, નદી નાળા છલકાઈ જાય, ગુજરાતના દરેક જિલ્લાની અંદર સારા પાણીની વ્યવસ્થા થઈ જાય, આ ટાઈપનું ચોમાસું છે તે રહેવાનું છે.
હમ હમ હમ
એટલે આપણા માટે આ એક પોઝિટિવ બાબત છે. સારું ચોમાસું હોય એનાથી વિશેષ કોઈ વાત આનંદની આપણા માટે ના હોય.
હમ
અને કૃપાલસિંહભાઈ, નોર્મલ ચોમાસાની જયારે અમે જાહેરાત કરતા હોય ને, 96% થી લઈને 106% સુધીના વરસાદ થાય ને એને નોર્મલ ચોમાસું કહેવામાં આવે છે.
હમ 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 હા. હમ હા.
અને નોર્મલ ચોમાસું એ ખેડૂતો માટે સારું હોય. જો નોર્મલ કરતા ઓછા થાય તો પણ નુકસાની છે, નોર્મલ કરતા વધારે વરસાદ થાય તો પણ નુકસાની હોય.
હમ હા. હમ હમ
પણ 96 થી 106% છે નોર્મલ ગણવામાં આવે છે. હવે આ વર્ષે થવાનું છે 98% થી લઈને 108, એટલે નોર્મલ નજીક જ છે.
હમ હમ હા.
નોર્મલ થી 1-2 પોઈન્ટ વધારે છે, બહુ કઈ ચિંતાનું કારણ નથી.
હમ
એટલે 98% થી લઈ અને 108% સુધીના વરસાદો થાય તેવું ચોક્કસથી અમારું અનુમાન છે.
હમ
કૃપાલસિંહભાઈ,
હમ. પરેશભાઈ, જે રીતે આપે વાત કરી કે આ વખતે ચોમાસું જે છે નોર્મલ રહેવાનું છે અને ખેડૂતો માટે પણ કહી શકાય કે સારા સમાચાર છે, પરંતુ અત્યારે જે પ્રી monsoon માં વરસાદ આવી રહ્યો છે, ઘણા ખેડૂતો અમે જોઈ રહ્યા છીએ કે અત્યારથી વાવણી શરૂ કરે છે, તો અત્યારે વાવણી કરવી કેટલી યોગ્ય છે?
બિલકુલ અયોગ્ય છે. અયોગ્ય એટલા માટે ગણાવે કેમ કે પ્રી monsoon એક્ટિવિટી છે ને એમાં જરૂરી નથી કે બધી જ જગ્યાઓએ 50 મિલીમીટર કરતા વધારે વરસાદ પડે.
હમ હમ
સામાન્ય રીતે જોવા જઈએ તો 50 મિલીમીટર, 25.4 મિલીમીટર બરાબર 1 ઇંચ વરસાદ થાય.
હમ હમ હમ
હવે વાવણી લાયક વરસાદ કોને કહેવાય? કે જેમાં 2.25 થી લઈને 2.5 ઇંચ સુધીના વરસાદો થાય એને વાવણી લાયક વરસાદ કહેવામાં આવે છે.
હમ
એટલે 50 મિલીમીટર કરતા તો કમસે કમ વધારે વરસાદો છે એ હોવા જોઈએ. 60 મિલીમીટરની આસપાસ વરસાદો પડે તો એની અંદર બિયારણનું જર્મિનેશન સારું થાય, એટલે કે બિયારણનો ઉગાવો સારો થાય, બિયારણ ફેલ ન જાય.
હમ
પણ જો ઓછા વરસાદો પડે, અત્યારથી જે આપણે પાણીની વ્યવસ્થા નથી અને વાવેતર કરી દીધેલું, ખેડૂતો એવું માનતા હોય કે હવે થોડા દિવસમાં વરસાદ થશે એટલે આ બધો ઉગાવો થઈ જશે.
હમ
પણ જો ઓછા વરસાદ, પ્રી monsoon એક્ટિવિટીમાં એવું થતું હોય છે કે ઘણી જગ્યાએ ઓછા વરસાદો પડે, ઘણી જગ્યાએ સારા પડી, ઘણી જગ્યાએ સામાન્ય કરતા ઓછા, અડધો ઇંચ કે 1 ઇંચ વરસાદ થશે તો એ વિસ્તારમાં બિયારણ ફેલ જશે, ઉગાવો ન આવે.
હમ હમ હા. હમ હમ હમ
એટલે બિલકુલથી આ ઉતાવળ કરવાની જરૂર નથી, રાહ જોવી, પૂરતો વરસાદ થાય, 2-2.5 ઇંચ સુધીના વરસાદો થાય એ પછી જ ખેડૂતોએ વાવેતર કરવું જોઈએ.
હમ
અને એ જે વરસાદ થઈ 2-2.5 ઇંચ પછીના એ વરસાદો પછી રાહ પણ ન જોવી.
હમ હમ
કેમ કે ઘણા ખેડૂતો એવા કરતા હોય છે કે 2.5 ઇંચ વરસાદ થયો પણ અમે 15 દિવસ પછી વાવેતર કરશું.
હમ હા. હમ હા.
બિલકુલ ન કરવું જોઈએ.
હમ
જો એ 2.5 ઇંચ વરસાદ અત્યારે પડ્યો, ઉપરથી પાછો 2-5 દિવસ પછી પાછો 2-5 ઇંચ 7 ઇંચ વરસાદ પડીએ અને જમીન એક વખત ઠંડી થઈ જશે તો પણ બિયારણમાં ઉગાવવામાં પ્રોબ્લેમ આવે છે.
હમ હમ
એટલે 2.5 ઇંચ વરસાદ થાય પછી તુરંત વાવેતર કરી દેવું, રાહ ન જોવી અને 2.5 ઇંચ સુધીના વરસાદ ન થાય ત્યાં સુધી ઉતાવળ પણ ન કરવી.
હમ હમ હમ
આ બંને વાતનું ખાસ બારીકાઈથી દરેક ખેડૂતોએ નોંધ લઈ અને એ મુજબનું અનુસરવું જોઈએ.
હમ હમ
જોકે આમ તો આપણે એક એક્સપર્ટ તરીકે કૃપાલસિંહભાઈ સૂચના આપી રહ્યા છે, એક માહિતી આપી રહ્યા છે.
હમ હા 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 હા
અંતે તો જેવી રીતે રીતે 15 ઓગસ્ટ 1947 ના રોજ દેશ આઝાદ થયો, ગુજરાત આઝાદ થયું, હરેક નાગરિક આઝાદ છે. બધાને પોતાનો પોતપોતાની રીતે સ્વૈચ્છિક નિર્ણય લેવાનો અધિકાર છે.
નિર્ણય.
એટલે ખેડૂતો સ્વૈચ્છિક નિર્ણય લઈ શકે છે, પણ આપણા નોલેજ પ્રમાણે આપણે અપીલ કરી રહ્યા છીએ અથવા તો આ પ્રકારની માહિતી આપી.